તળાજામાં ઓગણીસ જેટલા ધાર્મિક સ્થળોએ નગરપાલિકા દ્વારા નોટિસ લગાવવામાં આવતા તળાજા વકીલ મંડળ દ્વારા ડેપ્યુટી કલેક્ટર કચેરી સહિતના સ્થળોએ આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં નગરપાલિકા દ્વારા ઓગણીસ જેટલા ધાર્મિક સ્થળો પર ડિમોલિશન કરવા માટે નોટિસ આપવામાં આવી છે. આ ધાર્મિક સ્થળોમાં પૌરાણિક મંદિરો અને દરગાહો રાજાશાહી સમયની હોવાની લોકમાં ચર્ચા થઈ રહી છે. આ ધાર્મિક સ્થળો સાથે તળાજાની જનતાની ધાર્મિક લાગણીઓ જોડાયેલી છે અને આ ધાર્મિક સ્થળો તળાજાની જનતાને અડચણરૂપ પણ નથી થતા, જેથી તળાજાની શાંતિપ્રિય જનતા આ કાર્ય ન થાય તેવું ઈચ્છે છે. જેથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે તળાજા બાર એસોસિએશન વકીલ મંડળ દ્વારા ડેપ્યુટી કલેક્ટર કચેરી તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર અને નગરપાલિકા પ્રમુખને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
માં હિતમાં છે અને જો આવું નહીં થાય તો બધા તળાજા શહેર અશાંતિમય થઈ જશે અને વાતાવરણ બહુ ખરાબ ઊભું થશે. અને એ માટે જો જરૂર પડે તો અમે તળાજા વકીલ મંડળ આ માટે અમે કાર્યવાહી પણ કરવા ભવિષ્યમાં જો થશે તો એવી કોઈ ઘટના બનશે તો અમે તૈયાર પણ છીએ. માટે એક પ્રમુખ તરીકે અમારી તળાજા વકીલ મંડળની લાગણી એવી છે કે આ જે કાંઈ કાર્યવાહી છે એ કાર્યવાહી ગામના હિતમાં બંધ રહે એવી મારી વિનંતી છે. આવેદનપત્ર છે. જે ધાર્મિક સ્થળો, કોઈ પણ સમાજના ધાર્મિક સ્થળો હોય, એમના દબાણ દૂર કરવાની જે નોટિસો આપેલ છે એ નોટિસના અનુસંધાને હાલના જ નગરપાલિકાએ જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી સામે અમે વિરોધ નોંધાવવા તળાજા વકીલ મંડળ આજરોજ પ્રાંત ઓફિસર તળાજા, નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખ શ્રી નગરપાલિકાને એટલું આવેદનપત્રો આપવા આવ્યા છીએ કે આ કાર્યવાહી જે છે એ સમાજમાં, દરેક સમાજમાં સૌહાર્દ રહે, એકરૂપતા જળવાય અને નાના ગામમાં શાંતિ રહે તે માટે આ જે કાર્યવાહી કરેલ છે તે હાલના ધોરણે તુરંત સ્થગિત કરે એવી અમારા તળાજા તળાજા વકીલ મંડળની એવી ઈચ્છા છે. અને આ માટે કોઈ પણ સમાજને કે અમારા તળાજા વકીલ મંડળની જરૂર હોય તો પણ અમે સેવા આપવા તૈયાર છીએ. અને ગામના શાંતિના હિતમાં આજે ગેરકાયદેસર બાંધકામ વિશે જે નોટિસો આપવામાં આવે છે તે બંધ રહે તેવી અમારી રજૂઆત છે.
હું હિરેન ત્રિવેદી, તળાજા વકીલ મંડળનો સભ્ય છું. હાલ નગરપાલિકા દ્વારા જે તળાજાની અંદર ધાર્મિક સ્થળોને દૂર કરવાની જે નોટિસ આપવામાં આવી છે તે નોટિસ તત્કાલીન રાહે સ્થગિત કરવામાં આવે, કારણ કે તળાજા એક નાનું એવું ગામ છે અને ત્યાં આગળ લોકો હિન્દુ હોય કે મુસલમાન હોય ભાઈચારાની લાગણીથી રહે છે. એટલે હાલના કામે જો આ નોટિસ છે એને માંડવળ કરી અને આ વસ્તુ સ્થગિત કરે તો આ જે એકતા છે એ તમામ સમાજની અંદર જળવાઈ રહેશે એવી અમારી એક લાગણી છે.